જન્મજની ચર્ચા કરીએ તો જન્મજ દુઃખ એટલે શું? જન્મ થવાથી લાગતા દુઃખોને જન્મજ દુઃખો કહેવાય છે. આપણે જન્મ્યા એટલે આપણને લાગુ પડી જ જાય. છ ષડ ભાવ કહેવાય છે. જે પ્રાણી જન્મે એને ષડ ભાવ વિકાર લાગુ જ પડી જાય, એટલે એને જન્મ જ કહેવાય. જીર્યતે જન્મ કાલાદ્યત તસ્માત જીવ ઇતિ સ્મૃત. એટલે જન્મ થાય એટલે એને લાગે જ, એમાંથી છટકી ન શકે. નિરુક્ત અનુસાર યોગેશભાઈ, નિરુક્ત એટલે યાસ્ક દ્વારા એક ગ્રંથ લખાણો છે. એ યાસ્ક મહારાજે, ઋષિ યાસ્કે લખ્યું છે. અમુક શબ્દો વેદાંતમાં એવા વપરાણા છે જે ફરીથી વપરાણા જ નથી. આ શબ્દોના કોઈને અર્થ જ ખબર નથી. એવા એવા શબ્દો મહાત્માએ પકડી અને નિરુક્ત ગ્રંથ બનાવ્યો. યાસ્ક રચિત છે. વેદોના અમુક અમુક શબ્દો એને સમજવા માટે આના છ ભાવ બતાવ્યા. જન્મ જ એટલે જાયતે, જન્મ એટલે પેદા થવું, ગર્ભમાં પ્રવેશ કરવો. અસ્થિ એટલે અસ્તિત્વ, અસ્તિત્વમાં આવવું. પરિણમતે, પરિણામ આવે, એમાં પરિવર્તન આવે, સંતાન નક્કી થાય, લિંગ નક્કી થાય. વર્ધતે, વર્ધન એટલે વૃદ્ધિ પામવું. અપક્ષીયતે એટલે પાછું ધીરે ધીરે ક્ષય પણ જ થાય. અને છેલ્લે છઠ્ઠો વિનશ્યતિ, નાશ, નષ્ટ થઈ જાય. આ ષડ ભાવ વિકાર જે જીવ જન્મે એને લાગુ પડે. એટલે આ ષડ ભાવ વિકારના દુઃખ સહિત જન્મ જન્માંતરના મારા અને તમારા દુઃખોને ભાંગીને ભૂક્કો કરી નાખે એવા ભગવાન શિવના શિવલિંગને મારા નમસ્કાર. બુદ્ધિની વૃદ્ધિનું કારણ ભગવાન શિવનું શિવલિંગ છે. બુદ્ધિને જો ભગવત ગોમંડલમાં આપણે દ્રષ્ટિપાત કરીએ, બુદ્ધિ શું છે? તો વસ્તુને જાણવાની ચિત્તની સમજ શક્તિ એને બુદ્ધિ કીધી છે. બહુ બધું યાદ રહી ગયું, ગોખી લીધું એ બુદ્ધિ નથી. વસ્તુતઃ સ્થિતિ પરિસ્થિતિને સમજણ શક્તિ કેટલી છે, ગ્રાસ્પિંગ કેટલું છે, જ્ઞાન શક્તિ, મતિ, અકલ, પ્રજ્ઞા, મેઘા, એને બુદ્ધિ કીધી છે. પણ બે પ્રકારની બુદ્ધિ હોય, નિત્ય બુદ્ધિ અને અનિત્ય બુદ્ધિ. નિત્ય બુદ્ધિ પરમાત્મા તરફ લઈ જાય, અનિત્ય બુદ્ધિ નરક તરફ લઈ જાય, અધોગતિ કરાવે, ઓલી ઉર્ધ્વગતિ કરાવે. અને મારું તમારું જીવન બુદ્ધિની કેળવણી પર નિર્ભર કરે કે આપણે બુદ્ધિને કેવી કેળવીએ છીએ. ભગવાન મહાદેવનો અભિષેક કરવાથી ચિત્તવૃત્તિમાં શાંતિ સ્થાપે છે અને સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે.